જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આજે ખૂબ જ આનંદનો દિવસ, ગોપાષ્ટમીનો દિવસ છે અને ગોપાષ્ટમી એ આપણા પુષ્ટિ માર્ગની અંદર ખૂબ જ મહત્વ ધરાવે છે એવો આ ઉત્સવ છે. કારતક સુદ અષ્ટમી એટલે ગોપાષ્ટમી. અને વૈષ્ણવો, પ્રભુને કેવા વસ્ત્ર આવે, અન્નકૂટ કેવો હોય, કેવી સજાવટ હોય, એના માટેનો વૈષ્ણવો આપણે એક વિડીયો જોઈ ચૂક્યા છીએ. આજે પ્રભુએ કઈ પ્રકારે લીલા કરી છે અને આમાં ગોપાષ્ટમીના દિવસે શું થયું એ આપણે જોઈ રહ્યા છીએ. તો જ્યારે પ્રભુ પાંચ વર્ષના થયા, પ્રભુનું પ્રાગટ્ય સારસ્વત કલ્પમાં છે વૈષ્ણવો, શ્રી કૃષ્ણનું. અને પ્રભુ છે એ મથુરાથી ગોકુલ પધાર્યા છે. નંદ બાવાને ત્યાં છે એમનું લાલન પાલન થાય છે. જશોદાજી છે એ ખૂબ જ સ્નેહપૂર્વક કૃષ્ણ કન્હૈયા છે એમને પાલન પોષણ કરી રહ્યા છે. અને જ્યારે પ્રભુ પાંચ વર્ષના થયા ત્યારે તેણે ગાયો ચરાવવા જવાનો આગ્રહ કર્યો, પરંતુ માતા જશોદા છે એ ના પાડે છે અને તેણીના ઇનકાર છતાં પણ પીછેહઠ પ્રભુ કરતા નથી. અને પ્રભુની ઈચ્છાને લીધે નંદરાયજીએ અક્ષય તૃતીયાના દિવસે શ્રી કૃષ્ણના મુંડન સંસ્કાર કર્યા છે. તો વૈષ્ણવો, પ્રભુ જે કુળની અંદર જન્મ લે છે ને, એ કુળની અંદર જે વંશ પરંપરામાં ચાલ્યું આવે છે એ પ્રભુ સ્વીકારે છે. તો શ્રી ઠાકોરજીનું પ્રાગટ્ય ક્યાં થયું? વ્રજમાં થયું અને ગોકુળમાં પ્રભુ પધાર્યા છે. આથી ગૌચરણ એટલે કે ગાય ચરાવવા એ ગોકુળવાસીઓનું મુખ્ય કર્તવ્ય. તો આ પ્રભુના મૂળ સ્વભાવને દર્શાવે છે. જેમ રઘુકુલમાં પ્રભુ છે શ્રીરામ એ ધનુષ અને બાણની વિદ્યા શીખ્યા હતા અને કિશોરાવસ્થામાં પણ છે રાજ્યના સુરક્ષાનું કર્તવ્ય એમણે શીખવાડ્યું. તો આ એ વાતનો પુરાવો છે કે ભગવાન જ્યાં જ્યાં પ્રગટ થાય છે ત્યાંના લોકોનું સ્વરૂપ અને કર્તવ્ય પ્રભુ સ્વીકારે છે અને તે ઊંડા રસ અને એકાગ્ર સાથે તે કરે છે. તો અહીંયા પ્રભુ છે એ નંદ બાવા છે, એ ગોપ છે અને એ પણ ગાયો ચરાવવાનું કાર્ય કરે છે. તો હવે પ્રભુ છે એમને પણ આવી ઈચ્છા છે અને નંદ બાવા છે એમનું અક્ષય તૃતીયાના દિવસે કૃષ્ણ છે શ્રી કૃષ્ણના મુંડન સંસ્કાર કર્યા અને આખરે માતા હવે થાકી જાય છે અને અન્નકૂટના દિવસે ગોચરણનું સુકન થાય છે. અન્નકૂટના દિવસે થાય છે વૈષ્ણવો, એટલે આપણે આ અન્નકૂટનો પ્રકાર પણ આ ગોપાષ્ટમીના દિવસે હોય. છતાં કનૈયા છે એ સંતુષ્ટ ન હતા અને કારતક સુદ અષ્ટમીના દિવસે ગાયો ચરાવવા જવાની પ્રભુએ જીદ કરી.
પ્રભુએ પોતાની કાલી ઘેલી ભાષામાં માતાને આશ્વાસન આશ્વાસન આપતા કહ્યું કે માં, હવે હું મોટો થયો છું, હું ડરતો નથી અને મારા બધા મિત્રો અને બલરામ મારી સાથે છે, તેથી ચિંતા કરશો નહીં. જશોદાજી કાન્હાની કાલી ઘેલી ભાષામાં એટલું બધું છે વહાલ ઉપજ્યું એમને અને તેઓ પ્રસન્ન થયા અને પ્રભુને છે એ ગૌચરણ માટે સંમતિ આપી. પ્રભુને સુંદર મુકટ કાચનીના શૃંગાર કરી પ્રભુને સુંદર રીતે છે શણગાર્યા છે અને પ્રભુને મારા લાલાને કોઈની નજર ન લાગે તેવા માએ કાળું ટપકું પણ કર્યું છે વૈષ્ણવ. તો પ્રભુની ગોવાળિયા તરીકેની આ પ્રથમ આરતી છે એ માતાએ કરી આ દિવસે. તો વૈષ્ણવ, આ દિવસે એટલા માટે છે આપણે આરતી છે એ થાળીમાં આવે છે, ચૂનની આરતી આવે. તો પ્રભુ પ્રથમવાર ગાયો ચરાવવા જઈ રહ્યા છે એટલે માતાએ કાન્હાને કહ્યું કે લાલા, તું છે વનમાં અને જળાશયોમાં કોઈ પણ પ્રકારનું સાહસ ન કરતો, કારણ કે માતા છે એટલે સહજ એમને ચિંતા હોય એમના લાલાની. એટલે તો કાળું ટપકું પણ કર્યું કે તું જળાશયોમાં અને વનમાં કોઈ સાહસ તારે ન કરવું, સખાઓ સાથે તારે લડવાનું નથી અને સમયસર ભોજન કરજે. ભોજન ન કરે બાળકને તો માતાને વધારે ચિંતા રહે વૈષ્ણવ. એટલે પોતે છે એ શ્રીદામા અને બલરામને પણ કે કે તમે જોતા રહેજો હો, આ કનૈયો છે એ બરાબર સમયસર ભોજન તો કરશે કે નહીં તમારે જોવાનું છે. તો આવી ભલામણ છે એ શ્રીદામાને અને બલરામને છે એ જશોદાજી કરી રહ્યા છે અને એમનું કનૈયાનું છે એ ધ્યાન રાખવા કહે છે કે તમે મારા કનૈયાને લાલાને એકલો ન છોડતા, આમ કહ્યું છે. અને જો કદાચ કે લાલો માર્ગ ભૂલી જાય તો આ વનમાં છે એ ભૂલો પડશે તો તમારે ખાસ એનું ધ્યાન રાખવાનું છે. એટલા માટે માં છે આ પ્રકારની ચિંતા કરે છે અને પછી કનૈયાને ગૌચરણ માટે વિદાય કરે છે. તો પ્રથમ ગૌચરણ ચલે ગોપાલ વૈષ્ણવો અને પ્રભુને નંદલાલ કે લાલ ચલે ગૌચરણ શોભા કહત ના આવે. વાહ ભાઈ વાહ, કેવું સુંદર દ્રશ્ય છે આ વૈષ્ણવો. તો પ્રભુ જેમ જેમ વેણુનાદ કરે છે અને ગોવાળો અને ગોપ ગાયો છે એનો સમૂહ હવે એમને ઘેરી વળે છે. સમગ્ર સૃષ્ટિ શ્રી કૃષ્ણની વાંસળીના ધૂનથી મંત્રમુગ્ધ છે એ થઈ જાય છે. ગોવાળો છે એ નૃત્ય કરવા લાગે છે અને ગાયો પણ ઝૂમવા લાગે છે. ગોપાલના ભવ્ય શણગારના દર્શન કરવા, પ્રભુના દર્શન કરવા ગોપીઓ છે એ પણ આવી છે અને બધી મોહિત થઈ ગઈ છે.
અને કુદરતે એક નવું સૌંદર્ય આજે ધારણ કર્યું છે. પક્ષીઓ છે એ કલરવ કરવા લાગ્યા અને નંદલાલ છે એ પોતાની એટલી મદમસ્ત અને લટકંતી ચાલ છે એ ચાલી રહ્યા છે અને બધા છે એ મોહિત થઈ રહ્યા છે. બધા એમની લીલામાં આજ મગ્ન બન્યા છે વૈષ્ણવો. તો આવી સુંદર લીલા છે એ આ ગોપાષ્ટમીના દિવસે વૈષ્ણવો થઈ. તો આપણા પ્રભુ એ જ રીતે નંદરાય ગોપને ત્યાં વૈષ્ણવો આ રીતે પ્રગટ થયા અને એમને આ પ્રણાલી છે ગૌચરણની સ્વીકારી છે પ્રભુએ. પ્રભુ પ્રથમવાર ગૌચરણ કરવા માટે આ ગોપાષ્ટમીના દિવસે ગયા છે, માટે એને ગોપાષ્ટમી કહેવામાં આવે, કારતક સુદ અષ્ટમી. અને તે પ્રમાણે પ્રભુ છે એ વર્તી રહ્યા છે. પ્રભુ વ્રજલીલા દરમિયાન દરરોજ ગૌચરણ માટે જાય છે. પ્રભુ ભક્ત સાથે સુમેળ સાધી શકે અને ભક્ત પ્રભુ સાથે સુમેળ સાધી શકે. જો પ્રભુ કૃપા ન કરે તો ભક્ત છે એ પોતાના સાધનથી પ્રભુને પ્રાપ્ત ન કરી શકે. તો ગોપાષ્ટમી એ તેમના માટે અને પછી તેમની સાથે છે સંવાદિતાનો આ ઉત્સવ છે. તો પ્રભુ આ રીતે છે ભક્તો પર કૃપા કરે છે. આગે ગાય પાછે ગાય, ઇત ગાય ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસવો હી ભાવે વૈષ્ણવો. તો વૈષ્ણવો, આ કારતક સુદ અષ્ટમી એટલે ગોપાષ્ટમી. પ્રભુને વસ્ત્ર સાજ બધા લાલ ઝરીના અને પીછવાઈમાં પણ ગાયોના ચિત્રવાળી જ પીછવાઈ ધરાય છે. શ્રૃંગારમાં હીરાનો મુકટ છે, ગોકર્ણ સાથે આવે છે. સાંજે ભોગ છે સંધ્યા બંગલામાં કરવામાં આવશે. સ્વરૂપની સામે છે એ કુમકુમ દ્વારા ગાયોની પણ પૂજા કરવી છે. પછી દીપમાલા છે તો દીપમાલિકાને પણ શયનમાં પ્રગટાવાશે. અન્નકૂટ ઉત્સવ છે, એમની પાસે આ ગોપાષ્ટમી ઉત્સવ પણ છે. તો આ ઉત્સવ સંપૂર્ણ રીતે વૈષ્ણવો વ્રજ લીલા છે એની સાથે સંબંધિત છે. તો શા માટે આપણે ગોપાષ્ટમી ઉજવીએ છીએ એનું આપણને બધાને આજે છે એ ઘણી બધી માહિતી છે એ પ્રાપ્ત થઈ છે. વૈષ્ણવો, આ જાણીને તમને આનંદ થયો હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી Pushti satsang ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે આવા જ સત્સંગો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. શ્રી ગોવર્ધનનાથ કી જય. જય શ્રી કૃષ્ણ.